Friends, welcome to Meaning in Gujarati channel. Crash. Crash શબ્દનો અર્થ જોરથી નીચે પડવું તે, તેનો અવાજ, સખત ફટકો કે તેનો અવાજ, મોટો કડકડ અવાજ, એકદમ તૂટી પડવું કે બેસી જવું તે, કડકડ થઈને પડી જવું, કડડભૂસ કરીને તૂટી પડવું કે વાહનની સામસામી ટક્કર કે અથડામણ થવી કે સુતરાઉ કે શણનું બરછટ કાપડ થાય છે. Crash શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The pilot ejected a moment before the helicopter crashed. અર્થાત હેલિકોપ્ટર ક્રેશ થાય તેની થોડી ક્ષણ પહેલા પાયલોટ કૂદી પડ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The girl was injured in a crash involving a car and truck. એટલે કે કાર અને ટ્રક વચ્ચેની સામસામી અથડામણમાં છોકરીને ઈજા થઈ હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The stock market crashed and I became poor. અર્થાત શેર બજાર પડી ભાગ્યું અને હું ગરીબ થઈ ગયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.